લાઠી બાબરા બ્રેકિંગ. અમરેલીના બાબરા તાલુકાના ગામડાઓમાં આડેધડ વીજપોલ ઊભા કરાતા ખેડૂતો રોષે ભરાયા. 470 હેક્ટર જમીનમાં 180 ખેડૂતોના પ્રશ્નો લઈ સરપંચ સહિત ગ્રામજનો પહોંચ્યા લાઠી પ્રાંત કચેરી. બાબરાના સમઢિયાળા અને વાડળિયા ગામના ખેડૂતો લાઠી પ્રાંત કચેરી પહોંચ્યા. ગૌચર, નદીઓમાં અને માલિકીના મકાનમાં પણ દાદાગીરી કરી વીજપોલ ઊભા કરાયા હોવાના ખેડૂતોએ આક્ષેપો કર્યા. સમઢિયાળા ગામે સ્કૂલ અને આંગણવાડીની બાજુમાં બિનકાયદેસર પવનચક્કીના વીજપોલ ઊભા કરાયા. વીજપોલોના કારણે ગંભીર અકસ્માત સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. તાત્કાલિક આ વીજપોલ હટાવી અન્ય જગ્યાએ સ્થળાંતર કરાવવા ગ્રામજનોની પ્રાંત અધિકારીને રજૂઆત. તમારું શું કહેવું છે મિત્રો, આ વિષયને લઈને અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી channel bureau report good news 24 સત્યની સાથે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
રમેશ ગોંડલિયા, મારું ગામ વાંડળિયા છે, બાબરા તાલુકાનું. અને પ્રાઇવેટ પ્રોપર્ટીમાં થાંભલા અમારામાં નાખેલા છે. સાવણ બાબરાથી વાંડળિયા સાવણનો રસ્તો છે, રોડ માથે થાંભલા નાખેલા છે અને પ્રાઇવેટ પ્રોપર્ટીમાં થાંભલા નાખેલા છે. એટલે જબરજસ્તીથી થાંભલા નાખ્યા છે અને એક થાંભલો તો મારી જન્મભૂમિમાં જ નાખેલો છે. જે રોડ બનવાનો છે, રોડ મંજૂર થઈ ગયો છે.
અને રોડ બનવાનો છે કે?
આ થાંભલા નાખાય તો રોડ અમારો કેન્સલ થાય. અહીંથી સામે ગામ જવાનો, સાવણ જવા માટેનો ગળકોટડી સાવણનો રસ્તો છે.
તમારી પ્રાઇવેટ પ્રોપર્ટીમાં પોલ ઊભા કરવામાં આવે, મંજૂરી લીધેલી છે કોઈ?
નહીં, કોઈની મંજૂરી લીધી નથી ને એમાં દાદાગીરીથી થાંભલા ઊભા કરેલા છે. પીપરિયા રસ્તા એ રીતે પ્રોબ્લેમ છે. પીપરિયા રસ્તાવાળા એમાં હાજર જ છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે થાંભલા હટાવો અને ખેડૂતને બચાવો. અને
શું સમસ્યા છે?
મારું નામ છે રમેશભાઈ શંભુભાઈ ઠેસિયા, ગામ વાંડળિયા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. ખેડૂત ખાતેદાર છું વાંડળિયાના. સમસ્યા એ છે સાહેબ, જે વિન્ડ ફાર્મ છે, કંપની છે, એમણે આડેધડ રસ્તામાં અમારા ત્યાં થાંભલા બધા ઊભા કરી દીધા. કોઈની પૂછપરછ નથી કરી કે કોઈની સહમતિ લીધા વગર ઊભા કરી દીધા છે. એના માટે અમારી ઝુંબેશ છે કે આ થાંભલા હટાવી અને ગમે ત્યાં બીજી જગ્યાએ ગમે ત્યાંથી પોતે એન્યુઅલ કરે એવી મારી માંગણી છે. અને અમને નડતરૂપ ઘણું છે. આનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંતા માર્ગે અમે આંદોલન પણ કરીશું. ખેડૂત સૌ સાથે છે. 180 ખેડૂતનું ખાતેદાર છે અમારે ત્યાંના. 3.5 કિલોમીટરની લંબાઈનો લાંબો રસ્તો છે. 470 હેક્ટર જમીનમાં આ બધું અમારો વસવાટ કરેલો છે. એટલું ટ્રાફિક અમારે રહેશે અને થાંભલા અડીને 10 ફૂટની અંદરનો અમારો રસ્તો નીકળે એવી અમારી સમસ્યાનું કરેલ છે. પીજીવીસીએલ આવેલી છે અંદર, એની સામે વિન્ડ ફાર્મ આપે છે અને તાર ક્રોસિંગ હરેક જગ્યાએ કરે છે. 3.5 કિલોમીટરમાં બધે ઉપરથી તાર ક્રોસિંગ થાય છે. અકસ્માત થવાનો ભય રહેશે. અને એની સામે કાલ મોટા ખેતી ઉદ્યોગના સાધનો આવે છે તો ઉપર અડશે, લોકોની જાનહાની થશે, લોકોનો પાક બળી જશે ખેડૂતનો, તો એના માટે કોણ જવાબદાર થશે? અમારી માંગ એક જ છે, થાંભલા હટાવો અને અમને બસાવો, ખેડૂત બસાવો, એ અમારી રજૂઆત છે.
કોને કોને રજૂઆત તમે?
રજૂઆત અમે કરેલ છે, મામલતદાર સાહેબને કરેલ છે, પ્રાંત અધિકારીને કરેલ છે, પોલીસ ઇન્સ્પેક્ટરને કરેલ છે, આ બધાને રજૂઆત કરેલી છે. મીડિયા અમારી સાથે રહે, અમને સહકાર આપી અને અમને આપબળ આપી અને આગળ વધવા માટે સહમતિ આપી છે અને અમે એને સાથે જોડાયેલા છીએ. Thank you.
એ કયું ગામ છે ને શું તકલીફ છે?
મારું નામ લલિત રમેશભાઈ વેકરિયા છે. હું વાંડળિયા ગામમાં સરપંચ તરીકે ફરજ બજાવું છું. અને પ્રશ્ન એવો જ હતો કે પ્રાંત સાહેબે પ્રાંત કચેરી આવવા માટેનો અમારો એક ખેડૂતોનો નિર્ણય હતો કે ભાઈ, જે પવનચક્કીના પોલ અત્યારે અમારે વાંડળિયામાં નખાઈ રહ્યા છે, જે ચાવંડ માર્ગ છે એ અમારા નોન પ્લાન રસ્તાની દરખાસ્ત થઈને રસ્તો મંજૂર થવાની તૈયારીમાં છે. હવે જે રસ્તામાં પોલ આવે છે એ પોલ અત્યારે નડતરરૂપ સંપૂર્ણ રીતે થાય એવું છે અને ખેડૂતોની માલિકીની જગ્યામાં બી બિન પરવાનગી વગર કામ ચાલી રહ્યું છે અને બેફામ ત્યાં પોલ નખાઈ રહ્યા છે. તદુપરાંત ગૌચરની જમીન જે પંચાયત હસ્તગત જમીન છે તેમાં પણ સરપંચશ્રીની કે ગ્રામ પંચાયતની કોઈ પણ ઓથોરિટી પર્સનની મંજૂરી લીધેલી નથી અને બેફામ ગૌચરમાં પણ પોલ નખાઈ રહ્યા છે. ત્યારબાદ નદી નાળાઓમાં પણ પોલ નખાઈ રહ્યા છે. જે ખેડૂતોના જાહેર માર્ગ છે, પાણીનો નિકાલ માટેના જે નેરા બનાવેલા છે એમાં પણ પોલ નખાઈ રહ્યા છે. માંગણી અમારી એવી જ છે કે ભાઈ, આ યોગ્ય રીતે આનો નિર્ણય લાવે અથવા તો આ પોલને સંપૂર્ણ રીતે હટાવી લેવામાં આવે, જેથી કરીને અમારે રાજાશાહી વખતમાં જે માર્ગ મંજૂર થઈ રહ્યા છે એ માર્ગમાં નડતરરૂપ પોલને અડચણરૂપ ના બને. બસ આટલી સાહેબ સાથે માંગણી હતી. સાહેબે એવો નિર્ણય લીધો છે કે ભાઈ, કાલે હું જાતે સ્થળ તપાસ કરી અને એમનું જે યોગ્ય નિરાકરણ હશે એ અમે નિરાકરણ લાવી આપીશું.
જી સર, આજે બાબરા તાલુકાના ગામડાઓ આવેદન એક આપ્યું છે, રજૂઆત કરી છે વીજ પોલ બાબતે, શું હતું?
આજરોજ વાંડળિયા ગામ તરફથી રજૂઆત આવેલી હતી. વાંડળિયા ગામના સરપંચશ્રી તથા ગ્રામજનો દ્વારા અગાઉ રજૂઆત કરવામાં આવેલી હતી અને એમાં રજૂઆતમાં એમની વિગતો એવી હતી કે ચાવંડ રોડ તથા ગળકોટડી રોડ અને શેખ પીપળિયાના રોડ ઉપર નડતરરૂપ હોય એવી રીતે પોલ નાખવામાં આવેલા હતા અને જમીન ખાનગી જમીનની માલિકી છે એમાં પોલ નાખવામાં આવેલા હતા. એના અનુસંધાને અત્યારેથી એક મુદત રાખી અને ગામ લોકો અને કંપનીના પ્રતિનિધિશ્રી એમને બોલાવવામાં આવેલા હતા અને મામલતદારશ્રીને પણ સૂચના આપવામાં આવેલી છે. આ બાબતે આવતીકાલે સ્થળ તપાસ કરવામાં આવનાર છે. આ બાબતે જે રોડ મંજૂર થયેલો છે એ રોડ મંજૂર થયેલો છે એમાં જો નડતરૂપ પોલ હશે તો એ તમામ પોલ છે એ શિફ્ટ કરવા માટે કંપનીને સૂચના આપવામાં આવશે. વધુમાં કોઈપણ જગ્યાએ આ બાબતે આપના માધ્યમથી પણ કંપનીને અને અન્ય તમામ કામ કરતી એજન્સીઓને પણ જણાવવામાં આવે છે કે કોઈપણ જગ્યાએ નડતરૂપ પોલ છે એ નાખવામાં ન આવે અને જો નાખેલા હોય તો શિફ્ટ કરી લેવા પણ અનુરોધ કરવામાં આવે છે વહીવટીતંત્ર તરફથી.